તો રેડી હો. બેહવું જોહે થોડું.
આ પૈન ઘર તો ન રહેતો એમ. સારું છે ને? તો વાંધો નહીં. એ તને કહું ડોશી.
પણ હું મંડાણા ડોહી ડોહી.
આ તો વળી સાંભળતી નહીં.
કઈ બેરી ન થઈ.
આ ચશ્મા ચાલીને લઈને વી ચશ્મા.
બધું તમારા બાપાનું કરવાનું હોય.
તો લાવી ચાલીને એમ પૂછવું.
પૈસાના દુકાને જ લઈ.
મારા બધી અણાઈ આયા.
પણ મારા પૈસા હતા તારા દાદા.
હા તો તને કહું, આપણી ઘરે મહેમાન આવે ને તો તું મહેમાનને હાંસવી લેજે.
પણ હું છે?
હું પાવડો રિપેર કરવાનો છે ને એટલે પાવડો લેવા જાઉં.
એવો જાવ ઉપરો, કાંઈ કામ જ ન આયા તમારું. એ ડોહ્યું, તમને કહું છું.
હા.
કઈ કોરોના એવો એવી વાત સાંભળી.
હા.
ધ્યાન રાખજો, એકાદું ઉલ્લી નો જાવ પણ.
સાચી વાત છે.
એમાં મને તો એવું લાગે આ તો પાકું ઉલવાની જ છે. આ તો સલેલીની દાદી છે, લટુડા કરીને આવી કોરોનામાં વળી. એટલે કહું ધ્યાન રાખજો એલા, નકર હથવારો વયો જાહે આપણો.
તમે તો ધ્યાન જ રાખજો.
એ મારું તો ધ્યાન જ છે.
વધારો હોય.
પણ તમે હું જવાનું છો નકર વળી.
ટ્રીન ટ્રીન ટ્રીન.
પોલીસનો ફોન આવ્યો, ભાગો નહીં. એ હાલો, વીવી સ્પીકિંગ.
હું જીવતી બોલું છું, જીવતી.
જીવતી હોય તો જ બોલા ને. ઘણા દિવસે મોટા બેનની યાદ આવી લાગે.
તારે જ્યાં મહેમાન આવે છે તે ગુદ્દરિયા મહેમાન છે, ગુદ્દરિયા મહેમાન. મારે ત્યાં 15 દિવસ રોકાણા, તે બધાનું પરબારું કરે છે, તે સાવ મફતિયા છે, સાવ મફતિયા.
સારું કર્યું તે મને ફોન કરી દીધો, હવે હું એની મજા લઉં. ફોન મૂક.
હા.
એ પણ ખુલ્લું જ છે, વયાવો ને.
સારું છે ને?
સારું છે હો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પણ અહીંયા કાંઈક અંતરની વાસ આવે. કોણ નાયા વગરનું એવું તે અંતર સેટું વળી? મને ખબર જ છે, આ સલેલી સાટીને આવી હોય લટુડી. બેહો હેઠીનું.
આ એ તો મજા આવશે, આપણે તો મહિનો દિવસ રહીશું.
હે હે, હું કીધું?
ડોશીમાં, મારા આતા કેમ નથી દેખાતા? અરે અરે, શું થયું માડી?
તારા આતાનું મગજ સટકી ગયું. ઈ જે મહેમાન આવે ને એને પાવડે ને પાવડે મારે, બોલ.
હે હે, ઈ ક્યાં ગયા?
ઈ તો વાડીએ પાવડો લેવા ગયા.
આયા પહેલે થયેલું?
હા, કાલ તમારી જેવા ડાયા ને ડમરા બે મહેમાન આવ્યા. મેં તો એની હાટુ ભજીયા બનાવ્યા. હજી ચટણી તો બાકી હતી હો.
હા.
તા તો તારા આતા હડીમલો ઉસકાવતા આવ્યા ને તે મહેમાનને પાવડે ને પાવડે મારીને એની ચટણી કરી નાખી, બોલ.
સારું તમે કીધું, રામ રામ કહીને નીકળીએ.
એલા ના ના, મારા હમ, પણ સાતું પીતા જાવ.
હા, તો બનાવો.
પણ એક વાત પૂછું? પણ દૂધ વાળી બનાવું કે કાવો બનાવું?
કાવો તો પીએ છીએ, આજે દૂધવાળી ચા બનાવો.
પણ ગળી બનાવું કે મોળી?
મોળી તો પીએ છીએ, આજે ગળી ચા ઠઠ ઠપકારીએ.
ગ્લાસમાં આપું કે કપમાં આપું?
કાયમ કપમાં તો પીએ છીએ, આજે ગ્લાસમાં ઠઠ ઠઠ ઠપકારીએ.
પણ સ્ટીલના ગ્લાસમાં આપું કે કાચના ગ્લાસમાં આપું?
સ્ટીલના ગ્લાસમાં તો પીએ છીએ, આજે કાચના ગ્લાસમાં ઠઠ ઠઠ ઠપકારીએ.
લ્યો સા.
માડી, તમે તો જાદુગર, 2 મિનિટમાં ચા બનાવીને વહી આવ્યા.
ગઢીશું આવડે ની. સા કેવી બની?
સારી.
પણ એમાં સાત કા હતી તમારા બાપ? પણ એક વાત કહું, તમે અંદરોજ ભરેલી કપમાં તો પીવો જ છો, પણ આજ ખાલી કપમાં ઠ ઠ ઠ ટપકારો ને.
હા, બોલો.
પણ ભાગો, ડોહો એવો લગભગ તો ઈ જ છે.
તને કહું, બારણું ખોલ, મહેમાન આવ્યા થા કે નહીં?
ભાગો ભાગો, ખુલ્લું તો છે પણ.
આ ડોહી પણ મારું લોહી પી ગયું.
હું કીધું?
કાંઈ નહીં.
પણ મહેમાન તો આવ્યા હતા, પણ વયા ગયા.
તો રાંધી ન રખાય એની હતું કઈ?
રાંધે કાથી? પણ આ તમારા હાથમાં શું છે?
કીધું તું પાવડો લેવા જાવે.
તું હાસુ ઈ કાંઈક પાવડો પાવડો કરતા તા.
પણ આપી દેવાય ને પાવડો.
પણ અહીંયા દુકાને હશે, જાઉં ને દેવા જાઉં ને પણ.
એ હા, ઓય મારી, એ ઓય. એ ઊભા રહો, પાવડો લેતા જાઓ. ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો.
ભાગો ભાગો.
કહું તો શું, પાવડો લેતા જાઓ.
એલા અટલા. હવે આ ડોહાએ મીંડો માર્યો હશે. એ ડોહા, હું છું કાંઈ ભારત મેચ ન હારી ગયું ને?
ભારત મેચ હારવાનું નહીં જોઈએ. ભારત મેચ હારશે, હારશે, નહીં આવે.
ની હારે?
નહીં.
ઠેક લ્યો, કાંઈ ભાંગી ગયું, કાંઈ તૂટી ગયું?
ના રે ના.
તો કાંઈ ગામમાં મરણ થઈ ગયું?
ના રે ના.
કાંઈ અવસરની નોંધણી આવી?
ના રે ના.
તો એવું હું છું કે જેને વાસીને તમે રડો છો?
પણ મને વાંચતા નથી આવડતું એટલે હું રડું છું.
અરે રે, લાવો વાસુ.
વાસ વાસ.
રાખો ફોન હાથમાં, હું વાસુ.
આગળ એ મને કહી દીધું. પૂછવું પડશે ને, પૂછું નકર ટાંટિયા ભાંગી નાખશે. અસરની નોંધ આવી ડોહી?
પણ મેં કીધું તો છે રોવને તો એ કેટલું પૂજા કરે, ડોહો લપણો જ છે હાવ.
ગામમાં કઈ મરી ગયું?
ના રે ના.
કઈ ભાંગી ગયું, કઈ તૂટી ગયું?
ના રે ના.
તો છું હું?
પણ મારા તમારી ખુરશી છે ને, એની હેઠે મારો ટાંગો આવી ગયો.
હા. અરે સોરી સોરી.
પણ જો તો મારો પગ હોશ વાળી દીધો.
હવે તો શું હાંજે હળદર લગાવી નાખજે.
આ ડોહો મારું કટલું દાન રાખે, હાત જન્મ સુધી મને આ તે ડોહો મળે.
મને એવું લાગે કે હાથનો જ જન્મ છે.
હે હે, હું કીધું?
સાત જન્મ હોય કઈ ડોશી, હું તો 14 જન્મનું કહું છું.
તા તો ફોન આવ્યો, હડીમલો ઉસકાવું તો.
હા, અરે અરે, જીવલી મરી ગઈ હોસ્પિટલે? કેટલા વાગે? કેમ કરતા? અરે અરે, કેમાં કાકા લેવાનું બધું હાલ છે.
આ ડોહાને હું છું પણ.
બા મરી ગયા પણ
તે એમાં કાંઈ રોવાનું ન હોય, પણ ઈ તો એની ઉંમર હતી, તે યમરાજ લઈ ગયા હશે.
એલી મારી બા નહીં, તારી બા મરી ગઈ. આગળ મને કહેતી લે વળી માની ચિંતા જગત કરવું એમ.
પણ તારી માં તો ગઢપણની હતી, મારી માં બાળપણની હતી.
તું કાંઈ ઉપરની પડી આયા?
હા.
એક ખેડૂત પાણી વાળતો હતો. તે ભગવાને મને ઉપરથી ઘા કર્યો. તે ખેડૂતના હાથમાં પડી, તે ખેડૂત ઘરે લઈને મને વઈ આવ્યા.
તો તારી માં જલી હોય ઉપરલી પડી તો.
પણ મારી માં મને રાતના સપનામાં આવીને કીધું, કોદાની તારી માં બોલું એ કીધું.
અરે અરે, તો તમારે છૂટા છેડા કરવા પડશે અહીંયા.
પણ મને કાંઈ કાંઈ વળગું ના, તે ઉકળો છૂટા છેડા કરો.
તું કોદાની હો તો મારે કાંઈ ન કોદો જોતો.
હું કાંઈ કોદાની ન હો.
તો હું લે કે કોદાની બોલ.
પણ હું તો સપનું આવ્યું તું એટલે વાત કરતી હતી.
એક બે જાય છે હવે.
હો આવી હ હ કરતી પણ.
હા, આ તો જો વાહે પડી ગઈ વળી.
આ લપિયો ડોહો કદે મીઠો એને મટવાનોય નથી. ધ્યાન રાખજો, આ લપિયો ડોહો એકાદાને નો મળી જાય.
આ ડોશીનું આવું જ કામ, બીજાને દુઃખ ઓછું લાગે ને પોતાનું દુઃખ વધુ લાગે પાછું એમ.
હા, ઈ તો રહેવાનું જ છે હો. સુખે સુખે અને દુખે દુખે ધરતી પરનું કુટુંબ સ્વર્ગની થાય છે.
હે જીવી ડોહી.